હેલો.
હેલો, હા, સંભળાય છે, બોલો ને.
સાંભળ, હું મારા ફ્રેન્ડ સાથે આવું છું.
હમ.
બસ 2 મિનિટમાં પહોંચી જઈશ.
હા હા, તમે આવી જાઓ. જેવું તમે કીધું એમ બધું જ ડિનર રેડી છે.
હા, okay okay dear, bye.
હમ, okay જી. હમ.
<laughs> હમ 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 હમ
હા. હમ. અંદર આવો ને. અરે બાપરે!
હમ. અરે આય આય, બેસ ને.
હા. હમ.
સાંભળો જી, હું અંદર જઈને ચા બનાવી લાવું છું.
હમ.
હમ.
અરે બોલ, બીજું શું ચાલે છે યાર?
હમ, કંઈ ખાસ નહીં, તું બતા, તારે કેમ છે?
આલો ચા.
હમ.
હમ હમ. હું તારી પત્નીને પહેલાંથી સારી રીતે ઓળખું છું.
શું બોલ્યો? તું એને ઓળખે છે?
હમ.
કેવી રીતે, બતાય?
એને લઈને હું એકવાર હોટલ ગયો હતો.
હે ભગવાન!
બસ, આની આગળ કંઈ ના બોલતો. આ મારી વાઈફ છે.
ગુસ્સે ના થાય યાર, ઈચ્છા થઈ એટલે મેં તને કહી દીધું યાર.
સારું, એને જવા દે. અત્યારે બીજી કોઈ વાત કર.
હમ.
સોરી યાર, સોરી જી.
It's okay. હું ટેબલ પર ડિનર લગાવી દઉં છું. તમે બંને વાત પતાવીને આવો, પછી જમી લઈએ.
હમ
Okay dear. જો, હું 40નો થઈ ગયો હતો અને ગામડે કોઈ છોકરી આપવા તૈયાર નહોતું. મેં પણ ઘણી બધી છોકરીઓ જોઈ, પણ ક્યાંય વાત ના બની. જ્યાં પણ હું છોકરી જોવા ગયો ને, બધાએ કીધું કે મારી પાસે ગાડી નથી, ઘર નથી અને છોકરી ના આપી. એક નજરમાં જ આ ગમી ગઈ. આ મારી લાઈફમાં આવશે ને તો મારી લાઈફ બની જશે અને મેં જ એને સામેથી લગ્ન કરવા માટે કીધું હતું.
હમ
એને મને બધું સાચું કહી દીધું અને કીધું કે હું તમારી પત્ની નથી બની શકતી, ફેમિલી લાઈફ નહીં જીવી શકું. ત્યારે મેં જ કીધું કે હું તારી જોડે લગ્ન કરીશ, પણ લગ્ન પછી આવું કામ જરાય ના કરતી. હું તને ખુશ રાખવાનો પ્રયત્ન કરીશ. બસ, એ દિવસ પછી એ ધંધાને છોડીને અમે લગ્ન કરીને નવું જીવન શરૂ કર્યું.
હમ હમ.
પણ તેની સામે તે આ વાત કીધી, એને બહુ ખોટું લાગ્યું હશે.
અરે યાર, માફ કરી દે, પરિસ્થિતિ જોયા વગર હું એમ જ બોલી ગયો. આજથી હું એને બહેન માનું છું અને બહેન તરીકે જ હું એને ઇજ્જત આપીશ.
હમ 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 હમ. કેમ તું આવી? તારી માં નથી કે?
ના જી, આજ સવારથી મમ્મીની તબિયત ખરાબ છે એટલે મમ્મીને ઘરે રહેવાનું કહીને હું આવી ગઈ.
કંઈ પણ. ઠીક છે, અંદર આવ.
હમ. શું કરવાનું છે મેડમ?
ત્યાં વાસણ છે એ ધોઈને મૂકી દે અને કપડાં છે એને વાળીને મૂકી દે.
હા, ઠીક છે, કરી દઉં છું.
તારી માની તબિયત વારે વારે ખરાબ થતી રહે છે ને?
હા.
કોઈ સારી હોસ્પિટલમાં જઈને એનો ઈલાજ કેમ નથી કરાવતા? આ બધું છોડીને ગમે ત્યારે તબિયત ઠીક નથી, આમ છે તેમ છે એમ બહાના. ઠીક છે, અંદર જઈને કામ કર. મારે શું છે? સાંભળ, જરા ચા બનાવીને લાવ.
હા, લાવી મેમ. મેમ, ચા.
ટેબલ પર મૂક.
હમ.
ઠીક છે, ઠીક છે, તું જઈને કામ જો.
હમ.
હમ હમ હમ. અરે, મારી ચેન ક્યાં ગઈ? હમ. ક્યાં મૂકી મેં? ક્યાંય પણ દેખાતી નથી.
હમ ક્યાં ગઈ હશે? અરે બાપરે, ક્યાં મૂકી મેં? ક્યાં જતી રહી? અરે બાપરે. સાંભળ, અહીં આવતું.
મેમ. હા બોલો મેમ, મેં બધું કામ કરી નાખ્યું. શું હું નીકળી શકું છું?
મારી ચેન ક્યાં છે? ક્યાં છુપાવીને રાખી છે તે?
તમારી ચેન? મેં કોઈ ચેન નથી જોઈ મેમ.
મને ખબર છે મારી ચેન તારી પાસે છે, બહાર નીકાળ એને.
અરે અરે ના મેમ, મેં તમારી ચેન નથી જોઈ મેમ.
સવારે મારો બેડરૂમ તે સાફ કર્યો ને? તો જ્યારે મારી ચેન નીચે પડી તો તે જ ઉઠાવી હશે.
હા મેમ. મેમ,
સીધી રીતે ચેન આપી દઈશ તો છોડી દઈશ, નહીંતર શું કરીશ એ મને જ નથી ખબર.
મારી વાત સાંભળો મેમ, કસમથી મેં ચેન નથી જોઈ.
પાક્કું મારી ચેન તે જ લીધી છે. તું કપડાં ઉતાર, હું ચેક કરીશ.
પણ કેમ ઉતારું?
કીધું ને કે ચેક કરીશ, કપડાં ઉતાર.
અરે આ શું કરો છો? અરે મેડમ, આ શું કરો છો તમે?
હમ
એકવાર હું જાતે જ ચેક કરીને આવું છું. જો ચેન ના મળી તો પોલીસ કમ્પ્લેન કરી દેજો.
હમ જો ત્યાં સારી રીતે જો.
જુઓ મેમ, અહીં જ ક્યાંય હશે.
જો તે છુપાવી તો અહીં ક્યાંથી મળશે? આજકાલની મોંઘવારીના જમાનામાં એ તો લાખો રૂપિયાનો હશે.
હે ભગવાન.
હા હા, શોધવાનું સારી રીતે નાટક કર.
હમ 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 અ હા.
મેમ, એક મિનિટ. આજ તમારી ચેન છે ને? લાવ દેખાડ. આ શું છે મેમ? તમે સરખું જોયું નહીં અને મારા પર ઇલ્ઝામ નાખી દીધો. ઠીક છે, ખોટું ના લગાડ. ગમે તેમ ચેન તો મળી ગયો ને.
જો તમે થોડું શાંતિથી શોધતા તો તમને જ આ ચેન મળી ગઈ હોત. એ બધું છોડીને મારા પર ઇલ્ઝામ લગાવીને કપડાં ઉતારવાનું કીધું અને શર્મિંદા કરી. આગળથી હું તમારા ઘરના કામ માટે નહીં આવું, ત્યાં સુધી કે મારી મા પણ નહીં આવે.
અરે મને માફ કર બેટા, મેં સરખું જોયું નહીં અને તારા પર શક કરવા લાગી.
સારું છોડો મેમ, મારો ટાઈમ થઈ ગયો, હું જાઉં છું.